ચલથાણથી બાબા રામદેવ ભક્ત નવયુવક મંડળ દ્વારા 21મી પદયાત્રા વિવિધ ધજાઓ લઈ ગંગાધરા અખલધામ પહોંચી હતી. ત્યારે ભાદરવા સુદ બીજના રામદેવ મહારાજના પ્રાગટ્ય દિવસે અનેક લોકો દૂર દૂરથી પદયાત્રા કરી બાબા રામદેવના દર્શન કરતા હોય છે. જેમાં કડોદરા ચલથાણથી બાબા રામદેવ ભક્ત નવયુવક મંડળ છેલ્લા 20 વર્ષથી પદયાત્રા કરી દર્શન કરવા માટે જાય છે. જો કે ચલથાણથી આ પદયાત્રા શરૂ કરી વરેલી કડોદરા થઈ 30 કિલોમીટર ખુલ્લા પગે વિવિધ પ્રકારની ધજાઓની સાથે ચાલીને ગંગાધરા અખલધામ મંદિરે પહોંચ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે આવા અનેક મંડળો ભાદરવા બીજના દિવસે દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા. આ અખલધામ મંદિરના સ્થાપના સમયથી રામદેવ પૈદલ યાત્રા સંઘ મોટી બેગમવાડી સુરતથી હજારો ભક્તો છેલ્લા 29 વર્ષથી પદયાત્રા કરી અખલધામે દર્શન કરવા આવ્યા હતા અને વરેલી ગામેથી છેલ્લા 12 વર્ષથી પદયાત્રા કરે છે. ત્યારે આવા યાત્રીઓ માટે મંદિર પરિસરમાં વિશાળ મહાપ્રસાદ અને રાત્રે ભજન સત્સંગનું પણ કરવામાં આવ્યું હતું આયોજન. જ્યારે ચલથાણ બાબા રામદેવ ભક્ત નવયુવક મંડળ દ્વારા રાત્રે કડોદરા મગનવાડી ખાતે ભજન સંધ્યા કરવામાં આવ્યું હતું આયોજન, જેમાં બ્યાવર રાજસ્થાનના ભજન ગાયક દુલસિંહ કડીવાલ કોટડા લે ચાલો ભજનની રમઝટ બોલાવશે અને સાથે જ વિશાળ ભંડારનું પણ કરવામાં આવ્યું છે આયોજન.
મારું નામ પુરુષોત્તમ દાસ મહેશ્વરી છે.
આજરોજ શું કાર્યક્રમ?
આજે અમારે ભાદરવા સુધી બીજ છે. રાજસ્થાનના લોક લાડીલા દેવતા શ્રી અજમલગઢ અવતારી રામદેવ પીરની જન્મ જયંતિ છે. એના ઉપલક્ષમાં અમે ભાદરવા સુધી દૂજના અહીંયા રામાપીરનો મંદિર છે ગંગાધરામાં. આજ 21મો વર્ષ છે. 21 વર્ષથી અમે પેદલ યાત્રા કાઢીએ છીએ. આજે આ સંઘ લઈને જવાના.
21 વર્ષથી જે પ્રમાણે પેદલ યાત્રા કાઢો, કેટલા કિલોમીટરની છે, કેટલો કલાક લાગે?
લગભગ 12-13 કિલોમીટર છે, 7-8 કલાક લાગે.
કઈ રીતના ભક્તોને સુવિધા આપવામાં આવે?
બધી જ સુવિધા છે. સવારમાં અહીંથી ચાલતા જવાના, બાબાની ધજા લેવાની, પોતપોતાના મનથી ચાલે. સાંજે મગનવાડીમાં ભજન ભોજન, બપોરે જેટલા જેટલા બહારથી મહેમાન પધારેલા છે એને બધા માટે ભોજન.
આજે ધજા છે, કેટલા ફૂટની ધજા છે અને કેટલી ધજા છે?
આજે 11 ધજા છે ને બધી ધજા 10 ફૂટ 11 ફૂટની છે.
એક એક ધજા 21 ફૂટની પણ છે.
કહેવામાં આવે કે તમારા મંડળ પર બેંગ્લોરથી પણ લોકો ચાલીને આવે, તેને પણ સેવામાં આપતા?
અમારા મંડળમાં બેંગ્લોરથી નહીં, મદ્રાસ, પુના, મુંબઈ, વાપી, પછી હૈદરાબાદ, લગભગ લગભગ 7થી 8 રાજ્યથી યાત્રી સાયકલથી, પેદલથી લગભગ લગભગ 3000 4000 કિલોમીટર સાયકલથી અથવા પેદલ ચાલીને રણુજા જાય છે. અમારા ભક્ત મંડળ શ્રી બાબા રામદેવ ભક્ત મંડળ, કડોદરા, ચલથાણ, સુરત, લગભગ લગભગ આખા ગુજરાત, મહારાષ્ટ્ર બધા જ સભ્ય છે આમાં, સેવાભાવી સદસ્ય બધા સેવા કરીએ છીએ યાત્રીઓની. બપોરે જમાડીએ, સાંજે જમાડીએ, ભોજન ને ભજન ને એમની બીજી જે સુવિધા જોઈએ તે બધી મંડળના તરફથી કરવામાં આવે.
અંદાજિત કેટલી પબ્લિક તમારા દર વર્ષે થાય છે અને આ વર્ષે કેટલીની સંખ્યા વધવાની શક્યતા છે?
7થી 8 હજાર પબ્લિક દર વર્ષે થાય છે ને સાંજે ભોજન પ્રસાદીમાં પણ 11થી 12 હજાર, 10,000 પબ્લિક તો હોય જ છે, એનાથી વધારે.
કહેવામાં આવે કે તમારો જે આ કાર્યક્રમ સાંજે કરો છો, એમાં અનેક અનેક અલગ અલગ રાજ્યના કલાકારો પણ આવે છે.
બધા જ કલાકાર આવે છે. રાજસ્થાનથી જે જાણીતા કલાકાર રામાપીરના બધા જે મોસ્ટ welcome, સારામાં સારા કલાકાર આવે છે. દર વર્ષે અલગ આવે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.